હા માં.
આમ રુદિયે રડાયની સગુણા.
હા માં.
દીકરી તો રાજાની હોય કે રંકની સગુણા, સમય આવે ને એટલે સાસરે શોભે છે હો મારા બાળ.
હા માં.
જાણું છું મારા બાળ કે ચોરીના ચાર ફેરાની અંદર તને કઈ વાતની ઉણપ આવી છે હો સગુણા.
હા માં.
આજે કે જવતલિયા વીરની આમ લઈને જાશો હો.
હા માં.
પણ ભગવાને મારા ખજાને ખોટ રાખી, એમાં હું ને તો હું કરીએ સગુણા, હું ને તો હું કરીએ.
હા માં.
ઈ તો જી બેનને ભાઈ ન હોય ને જી માને ખોડાનો ખૂંદનાર ન હોય ને,
હા માં.
આજ એને ખબર હોય કે એની વેદના કેવી સગુણા, જગત તને ને મને નહીં સમજે હો.
હા માં.
આ જગત તો દીકરીને સાપનો ભારો ગણે છે, પણ દીકરી સાપનો ભારો નહીં, તુલસીનો ક્યારો છે હો.
હા માં.
જાણું છું મારા બાળ કે મૈયરનો માંડવો મેલી પ્રીતનું પાનેતર ઓઢી પલવારમાં દૂર થઈ જવાના છો હો.
હા માં.
પણ એટલું યાદ રાખજો કે હવેથી પારકાના ને પોતાના કરવાના છે હો, અને પોતાના ને પારકા કરીને સાસરે સીધાવાનું છે હો મારા બાળ.
હા માં.
આજ તારો કરિયાવર દેવામાં તો કોઈ વસ્તુની ખામી રાખી નથી હો સગુણા.
હા માં.
પણ એ કરિયાવર તો કાચના ટુકડાની સમાન કહેવાય.
હા માં.
હવારનો હુરેનાણ ઉગતાની સાથે વપરાઈ જાહે હો મારા બાળ.
હા માં.
હાચો કરિયાવર તો તારા માવતરે આપેલા સંસ્કાર છે હો સગુણા બા.
હા માં.
કે આજ તારા બાપના પાઘડીને કલંક લાગે એવું કદી ન કરતા.
હા માં.
સવારના સૂર્યનારાયણ ઉગતાની સાથે તમે પિંગલગઢની અંદર હશો મારા બાળ.
હા માં.
તારી સાસુ, તારી નણંદ, તારી જેઠાણી તને મેરણા બોલશે, નભાઈના મેરણા બોલશે હો.
ના માં.
પણ ખૂણામાં બેહી બે આહુડા પાડી લેજો, પણ જોજો હો કે આજે પોખરણગઢ ધરા પર પાછું મીઠું મંડાઈને ન જોવાય.
હા માં.
કદાચ ને પાછું મીઠું મંડાઈને જોવાઈ જાય, તારા માવતરને મરવાનો વારો આવશે સગુણા.
ના માં.
આજ જ્યાં સુધી માળામાં પંખી કિલોલ કરતો હોય ને ત્યાં સુધી જ માળો રૂડો લાગે હો.
હા માં.
પંખીને પાંખો આવે ને જેમ ઉડી જાય ને જેમ માળો સૂનો થઈ જાય ને, આજ તારી જનનીનું હૈયું સૂનું છે મારા બાળ.
હા માં.
આજ કાળિયા ઠાકરને એક જ અરજ કરું છું, હે કાળિયા ઠાકર,
હા માં.
કે મને યુગો યુગો સુધી માતા મિનળદે બનાવજે.
હા માં.
કદાચ ને મારા પેટે દીકરો દેવાનું ભૂલી જાજે, પણ આવી સગુણા જેવી દીકરી દેવાનું ભૂલતો નહીં.
આજ જે હાથેથી તને નાનેથી મોટી કરી છે ને,
હા માં.
આજ ઈ જ હાથે તને વેરડાને ઘેર વળાવું છું હો મારા બાળ.
હા માં.
માટે જતી વેળાએ તારી માં નહીં, તારી સૈયઠે તને પૂછું છું હો
હા માં.
કે આજ તારા દલડાની અંદર કોઈ વાત હોય, તારા મનડાની અંદર કોઈ વાત હોય
હા માં.
તો આજ તારી જનતાને કેતી જા સગુણા, તારી જનતાને કેતી જા.
હા માં. પણ આવી લીલી હોય જોને માતા લીમડી, અને રે આવી એવી છીતળ જોની છા, પણ ભાઈ મરે ભવ જોને હારીએ, જેની બેની મરે દસ જા, પણ જેના નાનપણમાં માવતર મરે એને ચારે દશુના વાવા.
પણ ખેતર હોય તો બેટા અમે ખેડીએ, અરે રે ઓલા ડુંગરા આય ખેડાનો જા. પણ કાગળ હોય તો બેટા અમે વાંચીએ, અરે રે ઓલા કોઈના કરમ વાંચા નો જા. અરે રે ઓલા કોઈના કરમ વાંચા નો જા.
તો જોને આવી રૂડી કાય, આવી અંજવાળી રાત, રાતે તે રમવા ની સરિયા રે મારા.
હોય કેજો ને, છેડાની વાટે મારે હાલવું રે મારા.
મૈયારનો માંડવડો મેલી દીદાનો પાને તાર લોટી હાલી દીકરી સાસરિયાની વાટ જો. એવા ડાયા દીકરી રે કુમા કુમાની પગલી પાડી હાલા રે, એવા સોડે રે શણગાર સજી છોડી હાલા માણારા. એ તું સો મારી આંગણ તુલસી, તું સો ભોરોડી ગાવડી, તું સો ભોરોડી ગાવડી. આવા ડાયા દીકરી રે કુમા કુમાની પગલી પાડી હાલા રે, એવા સોડે રે શણગાર સજી છોડી હાલા માણારા. એ તાર સનની દીદા, તારી માતાએ દીધા માતાના દાન રે, તારી માતાએ દીધા માતાના દાના, હે તેથી જાવ બેટા સાસરીએ રે મારા.
દ્યોને માતા દ્યોને અમને એવો રે કરિયાવર દ્યો. આવા સુખ દુઃખના સંગ્રામ સામે જીતે અમારા જીવતર જો. એ મારા બાપુ તમારે, પિતા તમારે દેવું હોય તે દ્યો ને, લાડકીને જાવું સાસરીએ રે માણારા.
હા મારા બેટા, દીકરી રાજાની હોય તો રંકની બેટા, ગરીબની હોય તો સાહુકારની. મારા લાલ, દીકરી તો હંમેશા માટે સાસરે શોભે છે બેટા. આ દુનિયાની અંદર દીકરી જેટલું કોઈ સુખન પણ ન દે કે બેટા.
હા બાપુ.
હે મારા લાલ, સાંભળ બેટા, જ્યારે મયરિયાની અંદર તું ફેરા ફરી રહી હતી ને બેટા, ત્યારે જરા તારા ચાર ફેરા પૂરા થયા ને બેટા, હે મારા લાલ,
હા બાપુ.
ત્યારે સાસરિયા પક્ષના બેનો ગીતો ગાતા હતા બેટા.
હા બાપુ.
સાંભળ મારા લાલ, પરણા એટલા પ્યારા લાલી, હવે હાલો આપણે ઘેર રે.
હા બાપુ.
મારા લાલ, એક પલવારની અંદર બેટા તું પરાઈ થઈ જાય બેટા.
હા બાપુ.
ત્યારે બેટા તારા માવતરના સરી નીકળે છે બેટા, શું કે છે?
હા બાપુ.
એ ઘડી કયું ભલાર્યો તો માગો,
હા બાપુ.
મારા દાદા પાસે શીખ રે.
હા બાપુ.
ત્યારે તારા મોઢામાંથી શબ્દ સરી પડે છે બેટા કે ઘણી ઉભલા લઈ જાઓ તો મારા માવતર પાસેથી બે શિખામણના શબ્દ લઈ લાવો.
હા બાપુ. હા બાપુ.
ત્યારે સામેથી વળતો જવાબ મળે છે બેટા,
હા બાપુ.
હવે કેવી શીખરે લાડી,
હા બાપુ.
હવે કેવા બોલ રે
હા, જાણું છું બાપુ.
મારા લાલ, હવે કેવી શીખને હવે કેવા બોલ બેટા, મોડ થઈ જાવ બેટા.
હા બાપુ. હા બાપુ.
મુજ દ્વારે ઓ પંખીલા, એ હસતા મુખડે જાજો રે, એ હસતા મુખડે જાજો રે, વિદાય લીયા વહમી વેળા, એ ગીત મધુરા ગાજો રે, એ ગીત મધુરા ગાજો રે. મારા લાલ, આપણા ગામને બાજાર પઢિયારના બેરડા તારી રાહ જોઈ રહ્યા છે બેટા.
હા બાપુ.
ચાલ મારા લાલ, હું તને પાદર સુધી વડાવી આવું બેટા. આ દસ દસ પીપલો, આ દસ દાદા નાખે ડાયા થઈને જો મારી લાડકી, સાસરિયામાં સંપી લઈ રે જો. સૂરજ ઉગેલે પિતા સાંભળે, સસરાને પિતા સમાન માનજો. સાંજ પડે માતા સાંભળે, સાસુ મને માતા સમાન માનજો, સાંજ પડે માતા સાંભળે. સાસુ મને પિતા સમાન માનજો. આ દસ દસ વિપુલો, આ દસ દાદા ખેલ લાયા થઈને રેજો મારી લાડકી, સાસરિયામાં સંપીને રેજો, લાયા થઈને રેજો મારી લાડ.